ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો દોસ્તો, મજામાં? હું પણ મજામાં જ છું. તો આજે ઉત્તરાયણ છે, તો બધાય મારા યુટ્યુબ ફેમિલીને હેપી ઉત્તરાયણ. અને તો આવી ગયા છે અત્યારે અમે ટેરેસ ઉપર. બચ્ચા પાલટી પણ આવી ગઈ છે, સાથે હેતલ પણ આવે છે અત્યારે ઉપર. કેમ હવામાં કંઈક અલગ જ રૂપ ધારણ કરેલું છે, છૂટા વાર રાખીને પતંગ. હું કેમ છે? હેપી ઉત્તરાયણ.
જય સ્વામિનારાયણ, હેપી ઉત્તરાયણ.
ફ્રી થઈને આવી ગઈ?
હમ.
તો ચાલો, આજે આપણે ટીપી ખમણ લેવા છે. મારી ખમણ ખાવાની કીધુંની ઈચ્છા હતી, તો આજે આપણે ખમણ લઈ આવ્યા છીએ અને મોજ મજા કરવાની છે. કંઈક આ રીતનું છે અમારા ગામડામાં ભાઈ માહોલ, કારણ કે અમારે પતંગ બહુ ઓછા સગે ભાઈ. હું હા, તને હોત સગાઈ દો. ચાલો, હમણાં ભાઈ અમારા ગ્રીવાબેનને પતંગ ચગાવવાનું છે. અગા ભાઈ, એને પકડવા દે એક મિનિટ ખાલી હો. તું તાર જાહે તો તને બીજું પતંગ લઈ આવી દે હું. ગ્રીવાને ચગાવવા દે 2 મિનિટ ખાલી. હા, કઠણ પકડી રાખજો ભાઈ, નકર એનો ફિરકો હોત વહી જાહે. હા, એનો ફિરકો વહી જાહે, નહીં વહી જાય.
આંદ્રવ ઢીન દે, દે ઢીન,
તો અમારા ગ્રીવાબેને પતંગ ચગાવવાનું ચાલુ કરી દીધું છે.
એ ઢીન દે. આમ ઢીન મૂક દે, આમ આમ મૂક દે, તારો હાથ મૂક દે, હાથ મૂક દે તારો બે.
અહીંયા અમારા યજ્ઞભાઈ પતંગ ચગાવે છે. એનો નાસ્તા પાણીનું કામકાજ ચાલુ છે. નિત્ય પતંગ ચગાવે છે. ગ્રીવાને હાથમાં વાગી ગયું છે એટલે ફોન જો ઘડીક આપ્યો છે.
મમ્મી, આમ ઢીન દે ને તો ધીમે ધીમે.
અમારા ઘનશ્યામભાઈ પતંગ ચાલુ કરી દીધી ચગાવવાની. ઘણા પાવો વગેરે તો અહીંયા હેતલે પતંગ ચાલુ કરી દીધી ચગાવવાની. પતંગ થોડીક આપણે વધારે દૂર વહી ગઈ છે.
લઈ લે ખેતું થોડી.
નહીં નહીં, વાહ હેતલ વાહ. હેતલે પતંગ ચગાવવાનું ચાલુ કરી દીધી છે. કેમ છે હેતલ, મજા આવે છે?
મજા આવે. વાગી ગયું.
હે, શું વાત કર?
હાથમાં વાગી ગયો દોરો. આ બાજુ.
અહીંયા મને વાગી જજો, હવે તમે જોઈ શકો છો મેં ટેપ મારી.
તે નીચે નીચે જાય દે. ઢીલ જાવ, ઢીલ જાવ. એ દીદી નહીં થઈ ગયો કે નહીં?
ગ્રીવા ને હેતલે સેવડી ખાવાનું ચાલુ કરી દીધી એમ ને હેતલ? નિત્ય હજી પતંગ સગાવવાનું ચાલુ રાખ્યું છે. ક્યાં છે પતંગ ભાઈ તારે? દેખાતી નથી. હા, દેખાણી દેખાણી. તો આવી મોજ હોય ભાઈ ગામડાની અમારે તો. પારવા પારવા પતંગ સગે ક્યાંક ક્યાંક. અમે તો 25 પતંગ લાવ્યા, એમાંથી તો હજી તો કેટલા 20 પતંગ તો ઓલરેડી પડ્યા છે. 5 પતંગ એ કાંઈ કપાના તો ખાલી એક બે જ તો તૂટી ગયા ને, ગ્રીવાએ તોડી નાખ્યા છે.
20 નહીં, 15.
બાકી તો બધા તોડ અમારા ગ્રીવાબેને તોડી નાખ્યા છે. બાકી કપાય તો નહીં જ પતંગ, કોઈ કાપવા વાળું જ ન હોય ને કોકને કાપાય તો અમુકનો પતંગ આપણે દેવો પડે એને. એટલે પતંગ કાપવાની નહીં કાંઈ, તો ખાલી ચગાવી રાખવાની મોજ છે.
જેમ જેમ
લઈ આવીને દેવો પડે પાછો.
હા, લેવીને આપણે દેવા જવો પડે પાછો.
એમ કરતા તો કાપી કપાઈ.
એટલે એકદમ સ્થિર પતંગ અહીંયા જો સગાવી નીચે ભાઈ બે ગયા મારે, એ ચગાવો કરવાનો, બીજું કઈ માથાકૂટ નહીં ભાઈ અહીંયા.
આવા રોજ જો કાકા આવા તો રોજ જોતા અડી હોતે.
એટલે ભાઈ હેલિકોપ્ટર આવી ગયું તો હેલિકોપ્ટર ક્યાં આવી ગયો? તો ચાલો આવી ગયા છે અમારા ભાણિયાભાઈ અને એમના ધર્મપત્ની. તો મહેમાનને આપણે ફળિયામાં જ બેહાડી દીધા છે અને બનાવવાના છે ભજીયા હવે. એટલે થઈ ગયું છે કટિંગ ચાલુ. અમારા ભાણિયાભાઈને ટાઈટ લાગી ગઈ, થોડોક પલ્લેથી આવ્યા છે, ખિસ્સામાં હાથ નાખીને ઊભી ગયા છે. તો ચાલો આપણું કટિંગ ચાલુ થઈ ગયું છે હવે. તો હવે ચાલુ કરી દઈએ.
ડુંગળી સુધાર દો.
મમ્મી, મમ્મી, તમે મરચા નહીં ખાવા?
નહીં, મરચા આદિત્ય કાકો નથી ખાતા ને એટલે મરચા થોડા નાખી. અહીંયા ચટણી થઈ ગઈ મારે.
કઈ તને તીખા લાગે?
કરી દે બંધ.
આમ ભાવે ને એમાં છે ને
આઈ જીયો ઘડી ખાના થાય
મોળી ખાવી.